ગોધરા શહેર શહેરા ભાગોળ ફાટકના અંડરપાસના કામમાં વિલંબ, વેપારીઓમાં રોષ. શહેર ગોધરા શહેરના શહેરા ભાગોળ ફાટક પર નવા બનેલા અંડરપાસની કામગીરી છેલ્લા બે વર્ષથી મંથર ગતિએ ચાલી રહી છે, જેનાથી સ્થાનિક વેપારીઓ અને નાગરિકોમાં ભારે અસંતોષ છે. રેલવે તંત્ર અને આરએનબી વિભાગ દ્વારા આ અંડરપાસનું નિર્માણ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ ધીમી કામગીરીને કારણે લોકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અંડરપાસનું નિર્માણ લાંબો સમય ખેંચાતા સ્થાનિક વેપારીઓએ ભારે નુકસાન થઈ રહ્યું છે. રસ્તો બંધ હોવાથી ગ્રાહકોની આવક ઓછી થઈ ગઈ છે, જેનાથી વેપારને સીધી અસર પડી રહી છે. રસ્તો બંધ હોવાથી વાહન ચાલકોને લાંબા ફેરા મારવા પડી રહ્યા છે, જેનાથી દિવસભરના સમય અને ઈંધણનું નુકસાન થાય છે. લોકોને ભીડ અને ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, જેનાથી શહેરીજનોમાં નારાજગી જોવા મળી છે. સ્થાનિક વેપારીઓએ રેલવે તંત્ર અને આરએનબી વિભાગ સમક્ષ અનેક વખત રજૂઆત કરી છે, છતાં કામ હજુ પણ ધીમી ગતિએ ચાલી રહ્યું છે. જો ટૂંક સમયમાં કામ પૂરું નહીં થાય તો લોકો ઉગ્ર આંદોલન કરવાનો ઇશારો પણ આપી રહ્યા છે. શહેરીજનો અને વેપારીઓની સ્પષ્ટ માંગ છે કે આ તંત્ર આ કામગીરીમાં ગતિ લાવે અને અંડરપાસ તત્કાલ પૂર્ણ કરીને રસ્તાને ખુલ્લું મૂકે, જેથી શહેરના નાગરિકોને રાહત મળી શકે.
હા, રેલવે ફાટક પાવર હાઉસ રોડ અંડરબ્રિજનું જે કામ ચાલે છે એ બહુ જ ધીરું અને બહુ જ મંદુ ચાલી રહ્યું છે, જેના લીધે અહીંના જે પણ વેપારી વર્ગ છે એ લોકોના ધંધા પર પણ ઘણી મોટી અસર થઈ રહી છે. પ્લસ અહીંયા અવર જવર પણ નથી થઈ શકતી. પણ અહીંયા બીજી વસ્તુ છે કે પાણી અવર ભરાઈ રહે છે, એના લીધે જે ગંદકી થાય છે, જે રોગચાળો થાય છે, મચ્છર છે, એનો પણ ઘણો બધો ફેલાવો છે. અહીંયા બીમારીનું બી ઘણું મોટું કામ ચાલી, બીમારી પણ થઈ રહી છે લોકોને ને બાળકોને પણ, પ્લસ અહીંયા વેપારી મંડળોને પણ પણ બહુ માઠી અસર થઈ રહી છે ને જલ્દીથી આ કામ થાય એવી રજૂઆત અમે કરી રહ્યા છીએ. અહીંના નગરપાલિકાના કાઉન્સિલરોને, સંસદ સભ્યોને પણ કંઈ કરી ચૂક્યા છે ને રેલવે તંત્રને પણ કરી ચૂક્યા છે, પણ કોઈ કોઈ સાંભળવા અમારું તૈયાર છે નહીં. એટલે મહેરબાની કરી એના કામ જલ્દીથી ચાલુ થાય એવી અમે ભલામણ અહીંના વડીલો, અહીંયા જે પણ અહીંયા વેપારી વર્ગ છે, અમે બધા આની જાહેરમાં રજૂઆત કરીએ છીએ.